મહાભારતમાં વાર્તા છે કે એક દિવસ વ્રજવાસીઓ દેવરાજ ઇન્દ્રની પૂજા કરવા જઈ રહ્યા હતા. ત્યારે શ્રી કૃષ્ણએ લોકોને પૂછ્યું, ઇન્દ્રની પૂજા કેમ કરવામાં આવે છે? વ્રજવાસીઓએ કહ્યું, ઇન્દ્ર વર્ષાના દેવતા છે, અમે બધા ખેડૂતો છીએ. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, ઇન્દ્ર વર્ષાના દેવતા નથી, વર્ષા તો પ્રકૃતિથી આવે છે. ઇન્દ્ર તેની વ્યવસ્થાના દેવતા છે. આથી ઇન્દ્રની પૂજા ના કરવી જોઈએ. લોકોએ કહ્યું, તમારા કહેવા પર અમે તેમની પૂજા નહીં કરીએ તો તેઓ દુઃખી થશે. શ્રી કૃષ્ણએ કહ્યું, હું ઇન્દ્ર તરફથી દરેકની રક્ષા કરીશ. એ પછી લોકોએ ઇન્દ્રની પૂજા કરવાનું બંધ કર્યું. તેને લીધે દેવરાજ ઇન્દ્ર ગુસ્સે થયા અને તેમણે મુસળધાર વરસાદ વરસાવ્યો. વરસાદને લીધે વ્રજવાસીઓ ડરી ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડીને લોકોની રક્ષા કરી હતી. તે સમયે દેવરાજ ઇન્દ્રએ જોયું કે મેં આટલો બધો વરસાદ કર્યો તેમ છતાં કોઈ નુકસાન ન થયું. ધરતી પર જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે અને તેની નીચે દરેક લોકો સુરક્ષિત છે. ઇન્દ્ર શ્રી કૃષ્ણને ઓળખી ગયા અને કહ્યું, ભગવાન, તમે આવું કેમ કર્યું? મારી પૂજા બંધ શા માટે કરાવી? શ્રી કૃષ્ણએ કહ્યું, ઇન્દ્ર, તમારું કામ વરસાદની વ્યવસ્થા કરવી અને તમારા કર્તવ્યને પૂરું કરવા માટે છે. તમે લોકો પાસે પૂજાની અપેક્ષા રાખો છો. મારી નજરમાં આ ભ્રષ્ટાચાર છે. એ પછી ઇન્દ્રએ ભગવાન શ્રી કૃષ્ણની માફી માગી અને પરત જતા રહ્યા. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ બોધપાઠ મળે છે કે આપણા કર્તવ્યને પ્રામાણિકતા સાથે પૂરા કરવા જોઈએ. દરેક કર્તવ્યના બદલામાં કંઈક વધારે મેળવવાની ઈચ્છા રાખવી એ ખોટું છે. આ સંસાર આપણા એ જ કામ જુએ છે જે આપણને દેખાય છે, પરંતુ ભગવાન આપણા તે દરેક કામ વિશે જાણે છે જે આપણને દેખાતા નથી. આથી આપણા અધિકારનો ખોટો ઉપયોગ ક્યારેય કરવો જોઈએ નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.